ને મારા વીર ખેતર બાળા ઘાટની. પણ આજે પાલખમાં માંડી મારા વીર ખેતલા બાળા પૂજવા. એ પણ કરવો મારા પંજે ચાચરાના મઢનું મારા વીર ખેતલા બાળા. માતાને કહે તોરી નાગણી અને એનો પિતા શંકર દેવ. પણ મારા નવકુળ કરવો નાગલો ભાણે. એ પણ આજે ખેતર ખેડાય, એ આજે ખેતર ખેડાય, વાલીઓ ખેડાય, મારા ખેતલા નાગનો રાફડો ખેડાય. એ પણ આયુને પેલા કરવો મારા વીર ખેતલા યાદે એવા. ઈ કદાચ મારી આયુનો આગેવાન એટલે વીર ખેતલિયો આવે પણ કહો એ માતા ગોરી. માતાના મઢડામાં બેઠો, ભુવાના રુદિયામાં બેઠો, રાવણ દેવ તમે લડતા લડતા આવો ખેતલિયા, મારા રાજા રે, મારા બાળા રે રાજા. એ પણ ક્યાં ગઈ? અરે રે, ક્યાં ગઈ મારા પંચાસરાના કોટ બજારવાની માતા મુંડા કન મનાવ. મારી દાદી બોલાવું યાદ જમણી કરીને માતા મુંડા જવા. એ પણ યાદ ધરતી એ માંડ્યા મારી ચામુંડા માતાજી ને કોઈ મના.
ક્યાં ગઈ મારા નીલિયા ભુવાની વાનું ધન મારી ચામુંડા તો બોલાવું. મારી તને કોણ કોણ સમજાવે મારી મેલડી ચામુંડા. ઈ કદાચ મારી પંચાસરાની માં ચામુંડા શું કહેતી હોય બાપા, અને ઈ કદાચ તું ખબર દોયલી વેળા પડી જા, અને ઈ કદાચ મારા નીલિયા ભુવાને માં ચામુંડા શું કહે કે જાજા દીકરા જા, કદાચ પારકા પાદરની માલિકા વયો જા, અને તારા હામું કદાચ કોઈ આંગળી લાંબી કરે અને ભોની માલિકા ભાલા નો ખોવાડું તો તો ચામુંડા નો બા. અરે મારી મારી પાસે માતાજી બાપા, એ મારી છોકરીને બાપુની બની પણ મારી સકરિયા કોડાની, અરે અરે મારી આદિયા કરીને માતાજી સબંધ એ પણ આજે બોલે ને બંદાની માતાજી હરપાલ દે ઝાલા અને તેથી હરપાલ દે ઝાલા મારી આદિયા શક્તિને દેવા લાગી જા. અને તેથી ઝાલાને મારી આદિયા શક્તિ હું કહેતી બાપા કે દાદા ઝાલા જા, કદાચ પ્રભાતનો પોર ઉગે, રાજા કરણની વેળા થઈ જાય અને કદાચ 2300 ગામડાનો ધણી બનાવું તો હું આદિયા શક્તિ બનાવું. અને મારી રવેચી રમવા આવ્યા, અરે મારી રવેચી રમવા આવ્યા, એ મારા હોનાના રતનાને હાલે, એ તારા હોનાના રતનાને હાલે. અરે મારી તારું અંજવાળું દુનિયામાં દેખાય છે માં.
મારી ક્યાં ગઈ મારા ખારચિયાના લીમડા વાળી મારી ઝીંઝરી? એ પણ આજે બે ઘડી બોલાવો મારી ઝીંઝરી ને જરા ગોધણીને મનાવો. જગતની માલિકા કદાચ વહમી વેળા પડે, વિપદ પડે, હે, અને કદાચ મારા નીલિયા ભુવાની સિંધવીને યાદ કરી લે, અને કદાચ એક ફેરે આવી ઊભી ન રહે તો મારા નીલિયા ભુવાની સિંધવીને. મારી મારા ભરોતી મારી પલમાં પૂગી જાય, મારી પલમાં પૂગી જાય, માતું ધારે એવું. એ મારી સિંધવી માને બોલાવે, એ મારી સિંધવી માને બોલાવે. અરે સુરાવણમાં દિલાણા માંડ્યા, અરે તે તોરણમાં દિલાણા રે માંડ્યા. અને બાપ સુરવીર કોને કહેવાય? કે કદાચ લોઢાની કોઈસી આપી દો અને બેવડી નો વાળી નાખું તો તો બાપ સુરવીર ના. દરિયામાં કાતો મરી જાજે, કાતો મારી નાખજો. દરિયામાં કાતો મરી જાજે, કાતો મારી નાખજો, એમાં પાછળ પીઠ બતાવતો નહીં. તારા ગાયુના ધણને મારા સુરવીર વાળી ગયા. અને ઈ મારા કાચસરા પરિવારને સુરવીર શું કહેતો હોય કે ભલે ચોર લૂંટારા ગાયુના ધણને વાળી જાય, પણ કદાચ ગામનો સીમાડો રખવા દઉં ને તો તો મારી માના વાળી લાગે. અને ઈ સુરવીરની વાત કરવી છે. અરે ગામની માલિકો પારી આવે, સીમની માલિકો પારી આવે, પણ ઈ મારા સુરવીરને શું કહેવાય? પણ આમાં હું પૂછું તને પાડિયા રે તારા દલડા કેરી વાત રે, રોજ તારા રોટિયા કેરી વાત, એ પાદર માથું કેમ ખોડાવો, એ લોહ સિંદૂરથી કેમ રમાડો?
મારી મેલડી આવે મલપતિ. અરે રે એની ડોકે હોય મારી મેલડી માતાજી ને 51 ફૂલનો. મારી સોરને મેલાવું મારી નાથ બાવાની મેલડી તાવડો. અરે રે યાદ તાજા બાજા ને સીસાવું મારી મેલડી કોઈ. મારી નાગના કૈડા મારી મેલડી માતાજી હાડા ત્રણ દીજરી આ જગતની મારી પાસે નાગના કૈડા તો હાડા ત્રણ દી જીવી જાય બાપા. અને જેના કર ભાગલે હું મેલડી બેઠી હો અને ધરતીએ ડગલું માંડવા દઉં તો મને મેલડીને કોઈ ન માને. મેલડીને તારો માલ ચરે રેડો. અને રામભાઈ, અમે રાવણદેવ ન્યા લગન કહેતા હોય બાપા કે મેલડીને તારો માલ ચરે રેડો, ના ચાલે એનો કાન. અને કદાચ ને જગતની માલિકા એનો કાન ચાલે ને જો બાપના લેણા દીકરા પાસે ઉતરાવ સુધી તો હું મેલડી. મારી મેલડી રમાવે કેવી આવે. મેલડી મેલડી કરતા કદી જીવે રવાનો, તારો જો તારો મારી થઈને રવાનો. મેલડી મેલડી કરતા કદી જીવે રવાનો, તારો જો તારો મારી થઈને રવાનો.
એ પણ હુતીને માં ચામુંડા હોંડણ ને એ પણ કેવા ને કર્યા તા બના માં ચામુંડા હોજણા. મારી ધરતી માથે મારી કેવા મારી ચામુંડા મેદાન મારવા. મારા ચોટીલાના જુગ જાળવાની મા ચામુંડા. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા હકરિયા ટોડાની માતા હકર. મારી હકરના, મારી આદિયા સખત બનાવ્યા મારી ટકે તોડલા. અરે એના કુળમાં મારી આદિયા સખત જેવો ધણી નો જાય. અરે માના હસલા રે ઉડતા આવ્યા. માતાજી હસલા રે ઉડતા આવ્યા. વાલો લાગે માતાજી, વાલો રે લાગે માં. તારો રે હસલો માં વાલો રે લાગે માં. આવે.
એ મને હોટી હોટલ મેં વાળા બનાવે ઓઢણા. એ મને હરેડી ઉતરને માં ચામુંડા હૈયામાં. એ મને એકદી ભાલે બેઠીઓના પાલિયા ભીલને. પણ આજ મારી મેલડીનો રાફડો ન ફેલાય હે. અને કદાચ મારી મેલડી કહેતી હોય કે જા મારા દીકરા, અને કદાચ પારકા પાદરની માલિકો હાલ્યો જા બાપ, અને કદાચ કોક તારી સામો લાખનો લાખ માંડે, અને કદાચ કોઈના લાખેના લાખ પડવા દો ને તો તો આજ મેલડી ન.
વાલો માં રાહડે રમો મારે રાહડે રે રમો માં સતની સિકોતર મારી રાહડે રે રમો માં. હાલો હાલો. દરિયો રે ડોલો મારે દરિયો રે ડોલો માં. હાલો, આ હતા પરના ભુવા આવ્યા છે, સામૈયું કરવાનું છે. હા, જય હો, જય હો મારી જય હો. દરિયો ડોલો મારે દરિયો ડોલો માં સતનો બેડો તારો સતનો બેડો માં.